નમસ્કાર, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આયોજિત 2nd પેરા નેશનલ ટેબલ ટેનિસ championship 2025નું સમાપન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં સમાપન કરવામાં આવ્યું હતું. આ ટેબલ ટેનિસ મેચ 3 દિવસ ચાલી. The Table Tennis Association of Baroda દ્વારા ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સહયોગમાં વડોદરા ખાતે 2nd પેરા નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય ચેમ્પિયનશિપનું આયોજન 2થી 4 ડિસેમ્બર 2025 દરમિયાન વડોદરા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. આ ચેમ્પિયનશિપને દેશની અગ્રણી ખાનગી સંસ્થા અલ્ટિમેટ ટેબલ ટેનિસ દ્વારા રાષ્ટ્રીય સ્પોન્સરશિપ મળી હતી. યુટીટી ભારતીય પેડલર્સને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ સાથે રમવા માટે મોટું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે જાણીતું છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ, આઈઓસીએલે કાર્યક્રમના મુખ્ય પ્રાયોજક તરીકે સહયોગ આપ્યો. આ ઉપરાંત ઇક્વિપમેન્ટ પાર્ટનર તરીકે સિગ્મા અને મેડિકલ પાર્ટનર તરીકે ટ્રિકલર હોસ્પિટલ જોડાયું. પેરા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે ટીટીએફઆઈના વાઇસ પ્રેસિડેન્ટ અને પેરા કમિટી કન્વીનર શ્રી પૂર્વેશ જરીવાલા દ્વારા વડોદરાના પેરા ખેલાડીઓને ત્રણ વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી. સાથે જ ટીટીએબી દ્વારા પણ પાંચ વધારાની વ્હીલચેર આપવાની ઘોષણા કરવામાં આવી હતી. ત્યારે ખાસ ઉપસ્થિતિમાં સાંસદ જયાબેન ઠક્કર, કમલેશ ઠક્કર તથા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર તથા બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા તથા અન્ય મહાનુભાવો સહિત ઉપસ્થિત હતા. આ સ્પર્ધામાં દેશભરમાંથી 35થી વધુ રાજ્યોમાંથી 250 કરતાં વધારે પેરા પેડલર્સે ભાગ લીધો, જેમાં ગુજરાતના ખેલાડીઓ પણ મોટી સંખ્યામાં સામેલ રહ્યા હતા, જેઓ આ સ્પર્ધા દ્વારા તેમનું રાજ્ય સ્તરનું રેન્કિંગ સુધારવા માટે પ્રયત્ન કર્યો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં અન્ય મહાનુભાવોની હાજરી. ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ 3 દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેબલ ટેનિસનું ત્રીજા દિવસે સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં ટેબલ ટેનિસ જે વિજેતા થયા હતા તેઓને ગોલ્ડ મેડલ અને ટ્રોફી આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
Second National Para Ranking Table Tennis Championship 2025-26, આ બીજી આપણને પર આ ચાન્સ મળ્યો છે અને સરસ મજાના વાતાવરણમાં લગભગ 250 પ્લેયર્સ આવેલા અને એમાં 17 કેટેગરીમાં બધા રમ્યા છે અને 17 ગોલ્ડ મેડલ પણ મેળવ્યા છે. તો આ બધાના આવકાર, એમનું રહેવાનું અને એમની અહીંયા બાકીની સગવડો, પેરા હોય એટલે અમારે ધ્યાન પણ જરાક વ્યવસ્થિત રાખવું પડતું હોય છે. એમને એટેન્ડન્ટ પણ આપવા પડતા હોય. એમની સુવિધાઓનું ધ્યાન રાખતા એ લોકોને આ પ્લેસ એટલે વડોદરા અને સમા સ્ટેડિયમ એ હવે ગમતું પ્લેસ થઈ ગયું છે કે હવે કોઈ પણ પેરા રેન્કિંગ હોય અથવા નેશનલ હોય તો અમને અહીંયા જ ગમશે. એ વડોદરાના સદભાગ્ય છે કે આપણે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા અને મારી ટીમ સારી રીતે આ આયોજન કરી રહ્યા છે. સૌને, જીતેલાઓને અભિનંદન, ન જીત્યા હોય એને વધારે શુભકામનાઓ અને એમના સ્ટે બદલ એમને સૌને અભિવાદન કરું છું.
Indoor સ્ટેડિયમ ખાતે Second National Para Ranking Table Tennis Championship 2025-2026નું આયોજન થયું છે. આમાં લગભગ 18 ડિફરન્ટ સ્ટેટ્સમાંથી 50થી વધારે પેરા પ્લેયર્સ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. 2 દિવસથી ચાલી રહેલા આજના આ ટુર્નામેન્ટ આજે સમાપ્ત થઈ રહ્યું છે, તો આમાં વિજેતા તમામને અને તમામ પાર્ટિસિપન્ટ્સને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અત્યારે સમા ઇન્ડોર સ્ટેડિયમ કોમ્પ્લેક્સ આ પ્રકારના ટુર્નામેન્ટ હોસ્ટ કરવા માટે એક મેજર સ્પોર્ટિંગ હબ તરીકે ગુજરાતમાં વિકસાવવામાં આવ્યું છે. અને જે રીતે ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સના એનાઉન્સમેન્ટ પછી જે ઇમ્પેટસ અને મોટિવેશન છે, હું માનું છું કે આજે જે પ્લેયર્સ જ્યાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે આ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી છે અને પોતાના નેશનલ પેરા રેન્કિંગ મેળવવા માટે જે આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપી છે, દરેકને ફરીથી શુભકામનાઓ. જયાબેન ઠક્કર અને એમના આખા ટીમ સુંદર રીતે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે.
Now just finishing this match.
એમના એન્ટાયર ટીમને પણ હું ખૂબ અપ્રિશિએટ કરું છું અને ભવિષ્યમાં પણ આવા સુંદર કાર્યક્રમો, સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ વડોદરામાં લઈ આવે, જેથી કરીને વડોદરા, જેમાં સમા, વાઘોડિયા, આપણે માંજલપુર, ઘણા બધા જે રીતે સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે, આનો ખૂબ ઉપયોગ થાય અને વડોદરાવાસીઓને પ્રેરણા મળતી રહે.
Thakkar beat Nitish 3 games to nil. 11-6, 11-1, 11. Give them big hands.
Thank you.
રમતની ડેવલપમેન્ટની વાત આવે ત્યાં ટીટીએબીની વાત આવે. ટીટીએબી એક એવી સંસ્થા છે કે એવું એસોસિએશન છે કે જેને વર્ષો વર્ષથી ટેબલ ટેનિસ રમતને ખૂબ ડેવલપ કરી છે અને તેઓના અથાગ પ્રયત્નથી આ ગેમને એક અલગ સ્તર સુધી લઈ ગયા છે. ટીટીએબી, ખાસ કરીને શ્રીમતી જયાબેન ઠક્કર, શ્રી કલ્પેશભાઈ ઠક્કર અને તેઓની ટીમ, તેઓએ મળીને આજ સુધી અનેક એવી રિજનલ, સ્ટેટ, નેશનલ, ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ્સ કરી છે. અને આજે એ ખૂબ ગર્વની વાત છે વડોદરા શહેર માટે કે Second National Para Table Tennis ટુર્નામેન્ટનું તેઓએ આયોજન અહીં કર્યું છે. મને આ કાર્યક્રમમાં, મને આ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં બોલાવવા બદલ હું એસોસિએશનનું ને તમામ આયોજકોનું આભાર વ્યક્ત કરું છું. અમારી સંસ્થા બીઆરજી ગ્રુપ પણ પેરા સ્પોર્ટ્સ અને દિવ્યાંગ બાળકોના ઘડતર માટે ઉર્મી દિવ્યાંગ સ્કૂલ અને વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના માધ્યમથી તેઓ માટે અથાગ સેવા અને પ્રયત્નો કરતી રહે છે, જેથી આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓ પોતે આત્મનિર્ભર બને અને તેઓ એક સારી સેલ્ફ રિસ્પેક્ટવાળી જીવન જીવી શકે. Thank you.
Sir, unity March ચાલે છે અને આપણે બધા જે ખેલાડીઓ એમને યુનિટી માર્ચ બોલાવે છે, શું કહેશો?
એક અહીં જ્યારે હું આવ્યો ત્યારે મન એટલું પ્રફુલ્લિત થયું કે આટલા સરસ બાળકો આ રમે છે જે, અને તેઓ આપણા ગુજરાત રાજ્યનું વડોદરાના નજીક આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી તેઓ જોઈ શકે ફેમિલી સાથે અને ખૂબ સારી વ્યવસ્થા સાથે. તે માટે બીઆરજી ગ્રુપ દ્વારા આજે એવું એક અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે તમામ વિજેતા ખેલાડીઓને બીઆરજી ગ્રુપ દ્વારા તેની સંસ્થા હોટેલ બીઆરજીમાં ફ્રી રોકાણ અને ખાવા પીવાની તમામ વ્યવસ્થા સાથે તેઓને અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન કરાવીશું.